સુરત શહેરમાં જે સુરત શહેરના લોકો છે એ લોકોએ હેલ્મેટના કાયદાને સારી રીતે વધાવી લીધો છે અને એ લોકો સમજી ગયા છે કે હેલ્મેટનો ફાયદો શું છે. આપણી બોડીની અંદર જે મેઇન પાર્ટ છે એ આપણું હેડ છે અને હેલ્મેટ પહેરવાથી જે છે તો આપણને હેડ ઇન્જરીમાં સૌથી વધારે ફાયદો થાય છે અને અકસ્માતોમાં જો હેડ ઇન્જરી થાય તો ફેટલ થવાના ચાન્સીસ વધુ રહે છે. તો સૌથી મોટો જે ફાયદો હેલ્મેટનો એ છે કે તમારા હેડ ઇન્જરી ઓછી થાય છે અને પ્લસ ફેટલ જો થતું હોય તો એ બી અટકી જાય છે. સુરતની જે પબ્લિક છે એણે તો સારી રીતે વધાવ્યું છે અને અમે સુરત ટ્રાફિક પોલીસ એના માટે ખૂબ આભાર માનીએ છીએ સુરતની જનતાનો અને ખૂબ એવું વિચારીએ છીએ કે આગળ પણ આ જ રીતે લોકો એનું પાલન કરતા રહેશે.
શું કહેશો, હેલ્મેટ લોકો પહેરે તેના માટે શું મેસેજ આપશો કે લોકો ફરજિયાત હેલ્મેટ પહેરે?
લોકોને એટલો જ મેસેજ છે કે તમે પોતાનું જુઓ, તમારી ફેમિલીનું જુઓ, તમારા માટે કોઈ રાહ જોવે છે, બરાબર છે? ઘરે તમે જાઓ તો તો એનું વિચારીને એટલીસ્ટ તમે થોડાક સમય માટે જ આપણે ટ્રાવેલિંગ કરતા હોય છે, એટલો સમય તમે જો પહેરી લો તો ઘણીવાર અને ઘણા એવા અમારા અમારી પાસે આવ્યા છે લોકો કે જે એવું કહે છે કે હા, અમને ફાયદો થયો છે. મોટા ભાગનાને જો વાળ સેટ કરવામાં ને એવું બધું પછી તકલીફ પડતી હોય છે, પણ એ થોડા ગૌણ મુદ્દાઓ છે. મેઇન જે છે આપણે સેફટી છે, બરાબર છે? પ્લસ જે વરસાદ પડતો હોય તો એનો જે કાચ છે તો એના લીધે તમને આંખમાં પણ વરસાદ ના આવે, જો ચશ્મા પહેરતા હોય એ લોકોને ખાસ માટે તો ઘણા બધા એના ફાયદા પણ છે.